નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના નવા એક વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એસએસસી દ્વારા એસએસસી સીજીએલની જે નવી ભરતી બહાર પાડવામાં આવી છે કે જેમાં 17,000થી પણ વધુ પોસ્ટની આ ભરતી છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું કે ફોર્મ ભરવાના શરૂ ક્યારથી થશે, એની અંતિમ તારીખ કઈ રહેશે, આ ઉપરાંત એની એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે, એજ લિમિટ, એક્ઝામ પેટર્ન વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવવાના છીએ. આ ઉપરાંત જો તમે આ એસએસસીનું ઓફિશિયલ notification છે એ અને સિલેબસની છે એની પીડીએફ મેળવવા માગતા હોય તો ટેલિગ્રામ ચેનલમાં એ પણ મૂકવામાં આવેલ છે. તો હવે આપણે જોઈએ અહીંયા કે અગત્યની જે સૌપ્રથમ આપણે અગત્યની તારીખો જોઈશું. તો અગત્યની તારીખોમાં ઓનલાઈન એપ્લિકેશન કરવાની જે શરૂ થવાની તારીખ છે તો એ છે તમારી 24/6/2024, એટલે 24 તારીખથી આ ફોર્મ ભરવાના શરૂ થશે, શરૂ થઈ ચૂક્યા છે. અને લાસ્ટ ડેટ જે છે એપ્લિકેશનની એ છે 24/7/2024, એટલે કે છઠ્ઠા મહિનાની 24 તારીખથી લઈને સાતમા મહિનાની 24 તારીખ સુધી, એટલે એક મહિના સુધી તમે ફોર્મ ભરી શકો છો. આ ઉપરાંત સાથે સાથે તમને અહીંયા જોઈ શકો છો એ રીતે કે એક્ઝામની ટેન્ટેટિવ ડેટ પણ આપી દેવામાં આવી છે. તેમાં જે સ્ટેજ 1 છે એની સપ્ટેમ્બર ઓક્ટોબર 2024માં લેવામાં આવશે અને એમાં જે પાસ થાય એ લોકોની એક્ઝામ સ્ટેજ 2 છે એની ડિસેમ્બર 2024માં એક્ઝામ લેવામાં આવશે. આ બંને એક્ઝામો છે, જે સ્ટેજ 1 હોય કે સ્ટેજ 2, એ બંને કોમ્પ્યુટર બેઝડ એક્ઝામિનેશન રહેશે. હવે આગળ વાત કરીએ તો જે કુલ વેકેન્સીની સંખ્યા છે તો એ છે 17,727 જેટલી પોસ્ટ માટેની આ જગ્યાઓ છે. આ ખૂબ જ મોટી ભરતી ગણી શકાય. અને હવે આપણે અહીંયા એની એજ લિમિટની વાત કરીએ તો એજ લિમિટ જે છે એ મોટા ભાગે 18 વર્ષથી લઈ અને 30 વર્ષની છે. અલગ અલગ પોસ્ટ માટે થોડી થોડી ફરક છે, એ તમે નોટિફિકેશનમાં જોઈ શકો છો. આ ઉપરાંત એજ લિમિટમાં તમને કેટેગરી વાઇઝ છૂટછાટ પણ જોવા મળશે, એ તમે અહીંયા જોઈ શકો છો. હવે આપણે વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશન વિશે, તો અહીંયા જે અલગ અલગ પોસ્ટ છે એમાં બધા મોટા ભાગનામાં બેચલર ડિગ્રીઝ માગવામાં આવી છે. અમુક જે હાઈ લેવલની પોસ્ટ છે એના માટે અલગ વર્ક એક્સપિરિયન્સ એવું છે, પણ મોટા ભાગની જે પોસ્ટ છે એના માટે બેચલર ડિગ્રી માગવામાં આવી છે. એટલે જો તમે સ્નાતક હોય તો તમે આના માટે એલિજિબલ છો, તમે અપ્લાય કરી શકો છો. હવે આપણે વાત કરીએ એપ્લિકેશન ફીસ વિશે, તો અહીંયા ફી છે એ 100 રૂપિયા રાખવામાં આવી છે. આ ઉપરાંત જે મહિલા કે ઉમેદવાર હોય, એસસી એસટી હોય એ બધા માટે, એક્સ સર્વિસમેન એ બધા માટે કોઈ ફી રાખવામાં આવેલી નથી. એ તમે અહીંયા જોઈ શકો છો. ફી પે કરવાની અંતિમ તારીખ 25/7/2024 રહેશે. તો એસએસસી સીજીએલમાં જે એક્ઝામ પેટર્ન છે એની હવે આપણે વાત કરીએ કે એની એક્ઝામ કેવી રીતે હોય છે, એની એક્ઝામ પેટર્ન કેવી હોય છે. તો હવે આપણે એ જોઈએ તો આની એક્ઝામ એ બે સ્ટેજમાં લેવામાં આવે છે, સ્ટેજ 1 અને સ્ટેજ 2.
સ્ટેજ 1 જે છે એ ખાલી ક્વોલિફાઈંગ નેચર ધરાવે છે અને જે સ્ટેજ 2 છે એ ફાઇનલ મેરિટ લિસ્ટમાં એના માર્ક્સ ગણવામાં આવે છે. હવે આપણે જોઈએ સ્ટેજ 1માં શું syllabus હોય છે અને કેવી રીતે એક્ઝામ હોય છે, કેટલા માર્ક્સનું પેપર હોય છે. તો તમે અહીંયા જોઈ શકો છો એ રીતે જે સ્ટેજ 1 છે એમાં કુલ 4 સબ્જેક્ટ છે અને દરેક સબ્જેક્ટના 25-25 ક્વેશ્ચન છે અને એક ક્વેશ્ચન છે જે એક એના 2 માર્ક્સ છે, એટલે કુલ 200 માર્ક્સનું પેપર અને 100 ક્વેશ્ચન હશે અને એના માટે 1 કલાકનો સમય રહેશે. તમે અહીંયા જોઈ શકો છો એ રીતે જનરલ ઇન્ટેલિજન્સ એન્ડ રિઝનિંગ, જેના 25 ક્વેશ્ચન 50 માર્ક્સ, ત્યારબાદ જનરલ અવેરનેસ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ અને ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો પૂછાશે. એ બધાના 25-25 ક્વેશ્ચન રહેશે અને દરેક પ્રશ્નના 2 માર્ક્સ અને તેના માટેનો સમયગાળો છે પરીક્ષાનો એ કુલ 1 કલાકનો રહેશે અને આ જે પરીક્ષા છે એ પણ કોમ્પ્યુટર બેઝડ લેવામાં આવશે. અને ત્યારબાદ તમે અહીંયા જે સ્ટેજ 2 છે એનો ડિટેલ syllabus છે એ તમે અહીંયા નોટિફિકેશનમાં જોઈ શકો છો અને એની પીડીએફ તમે ટેલિગ્રામ ચેનલમાંથી પણ મેળવી શકો છો. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો કે જેમાં આપણે SSC CGL વિશેની સંપૂર્ણ માહિતી અહીંયા મેળવી છે અને આ પીડીએફ પણ તમે ટેલિગ્રામ ચેનલમાંથી મેળવી શકશો. Thank you, thanks for watching.